Hello guys, welcome to my YouTube channel.
હા, બસ રેડી છે.
अभी हम खाना खाकर देखो काम पे आ गए हैं। देखो ये मशीन है हमारा, देख लो। और ये भैया प्लस करा रहा है, देख लो। अब भैया क्या कर रहे हो आप?
प्लस सेटिंग कर रहे हैं अभी।
प्लस सेटिंग कर रहे हैं, देख लो। मैं अभी आपको दिखाता हूँ। लो गाइस, यहाँ पे दीपड़ा के पैर के नाखून है, देख लो। यहाँ पे देखो देखो, ये पूरी हमारी वाड़ी उसको शेयर कर गई है, देख लो। दीपड़ा आया था यहाँ पे और यहाँ पे डिस्का करके चला गया। डिस्का करके और हमें भी डरा दिया, हम तो सब में डर गए, देख लो। दिखाई दे रहा है, सिंह आया था यहाँ पे। ભાઈ મારા કામ પૂરું થઈ ગયું છે, બધા ભાગ્યા છે હવે. જો બધા બહાદુર સૈનિકો ભાગ્યા. જો દીપડો આવેલો છે કે નહીં તે બધા એના ગોતે છે, હરપાલ નહીં દીપડો ગોતે બધા. જો મશીન લઈને લઈને દીપડો આવે ને એટલે વારો જ છે એમ જ કે બધા ભાગ્યા છે બધા. આનંદ આનંદ કરીને ખાઈ બાઈને હુઈ જવાનું. કાર પર બધાના હાથમાં મશીન છે. મશીન તો દીપડો આવ્યો એટલે આ વાત જ છે દીપડે. બધાને શું થાય કે નિકિત નહીં દીપડાને. જો નજારો જોઈ લ્યો એકવાર તમે, એક નંબર જ ભાઈ. હાલો આપણું ઘર આવી ગયું છે હવે. થોડું ઘણું રાંધી બાંધીને હુઈ જાય ખાઈને ભાઈ. જો વિપુલભાઈ આવે છે. હું તો વિપુલભાઈ દીપડો બીપડો ચડ્યો? હા ભાઈ, દીપડાથી આગળ હારા. કારે શું કરે કાંઈ નિક્કી નહીં દીપડો. સિંહ હોય તો વાંધો ન આવે, સિંહ હોય તો પડખે થઈને બેસી જાય. દીપડાને શું કરવું? એટલે દુબઈમાં હું અહીંયા હમણાં કોઈક દીપડો મોદી લાવ્યો હો, સિંહના બસ્સા, સિંહના બસ્સા લાવ્યો હો મોદી, ખબર છે તને? એવું હાલો હાલો મિત્રો, જોઈ લેજો આ તાપુ તાપી નદી છે ને, દેખાય નહીં અંદર હોય એટલે નદી છે તાપી નદી. જો આ તાપી નદી ડેમનો દરવાજો છે, છે દરવાજો વસ્તુ. જો સ્ટેચ્યુ ઓફ યુનિટી, જો દર્શન કરવા જાય છે અત્યારે મેલડીમાં. જો.
હાલો છે ને દર્શન કરવા હોય મેલડીમાંના. ના ના કોઈ આવતા નહીં, ખોટું ખોટું કહું, ટાઈટ બહુ છે અહીંયા. હવે બધા તાપ કરી કરીને બેઠા. બ્લોગ થોડોક મોડો આવી છે, લાઈક બાઈક કરી દેજો પાછા બધા, ભૂલી ન જતા. હવે એટલું રાખીએ આપણે. હવે રોદા ને બોદા જાય ભબડાટી બધું કઈ દેખાતું ના એવું છે. ભાઈ વાં બેઠા પણ એ કઈ ગાડી આંકતા ના એવું છે. જો બરફ પડે હો સવારમાં તો હતા તો કા તો રોટલા લઈને વહી આવવાના, જમવાનું છે, પછી દર્શન કરીને આવીએ.
હા.
તો ક્યાંક રોદો આવશે એવું લાગે. હા આવ્યો રોદો. બધા વાળું વાળું કરીને હુઈ જજો, લાઈક બાઈક કરીને. હાલો સીતારામ. જો આ રેલવે ફાટક આવી દેખાય. જો ટ્રેન જ આવી ના, દાદા છે ને બહુ ખરાબ છે, ખોલતા જ ના. જો હાલો તો બ્લોગ પૂરો કરી દેવો, પછી બહુ ન હોય, નવા નવા શીખ નહીં એટલે શીખવાનું હોય બધું.